કે આજના જે ખૂબ વર્ષોથી આપણે ધાનેરા અને આગથળા થરાદ રોડ વચ્ચેની આ રસ્તાની જે માંગ હતી, એ માંગના તમારા સૌના આશીર્વાદ થકી આજે જે આપણે ખાતમુહૂર્ત કરવાના પ્રસંગે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત એવા આપણા સૌના સન્માન્ય અને આપણે વિધાનસભાના અધ્યક્ષ શ્રી સન્માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ, એવા જ આપણા જિલ્લાના પ્રભારી અને કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબ, એવા જ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ મંત્રી એવા શ્રી કેશાજી ઠાકોર સાહેબ, એવા જ આપણા પૂર્વ સાંસદ અને સમગ્ર જિલ્લાની અંદર વર્ષોથી કામ કર્યું છે સેવાનું એવા શ્રી માજી સંસદ પરબતભાઈ પટેલ, સન્માન્ય શ્રી કલેક્ટર સાહેબ, શ્રી ડીડીઓ શ્રી, શ્રી ડીવાયએસપી શ્રી, સૌ સન્માનીય મંચસ્થ સન્માનીય આગેવાનો અને ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત આપ સૌ વડીલો, આગેવાનો, માતાઓ અને બહેનો, આપ સૌને વંદન અને નમન. આપણે આ વિસ્તાર માટે ગુજરાત સરકાર તરફથી જે વર્ષોથી આપણી માગણી હતી અને લગભગ દસથી પંદર ગામોની અંદર ખૂબ મહત્વનો રોડ બને એ પ્રકારની આ વિસ્તારની આપ સૌની માગણી, આ વિસ્તારના જે ડેવલપમેન્ટ માટે જે ધુણસોલ ચોકડી આજે આખા આખા વિસ્તારની અંદર સૌથી ઝડપથી વધતો એ વિસ્તાર છે, એ વિસ્તાર માટે આ અગત્યનો રોડ હતો અને એ આપ સૌના સાથ અને સહકારથી આજે સરકારની અંદરથી સન્માન્ય શ્રી અધ્યક્ષ સાહેબ, પ્રભારી સાહેબ અને આ વિસ્તારના સતત પ્રશ્નો માટે દોડતા એવા કેશાજી સાહેબ, સૌના સન્માન્ય પ્રયાસોથી આપણને આજે ગુજરાત સરકારે ચુમ્માળીસ કરોડ અને છપ્પન લાખ જેટલી માતબર રકમની અંદર આ રસ્તો પહોળો કરવાનો, જે ત્રણ પોઈન્ટ પંચોતેર હતો એ ડબલ કરવાનો આટલો મોટો રોડ કરી અને આ વિસ્તાર છેક એકલા ધાનેરાને પણ ધાનેરાથી રાજસ્થાનને, રાજસ્થાનથી છેક દિલ્હી સુધી જાય એ પ્રકારના આ રસ્તાનું જ્યારે કામ કર્યું છે ત્યારે આજના તબક્કે સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારની જે ખૂબ મોટી જરૂરિયાત હતી એ જરૂરિયાતને પૂરું કરવાનું કામ આજે ખાતમુહૂર્ત દ્વારા આપણા સૌની સાથે રાખી અને જ્યારે કર્યું છે ત્યારે ગુજરાત સરકાર ગુજરાત સરકારનો અને એ વિભાગનો પણ હું આજના તબક્કે આભાર માનું છું કે આપણે સૌએ સાથે મળી આવા અનેક પ્રકારના કામો આજે થરાદથી જેતડા અને લાખણીનો જે રોડ બાકી હતો તો એ છે, અને એવા અનેક રોડો જે હમણાં પરબતભાઈ સાહેબે વાત કરી એમ આ મુખ્ય રોડ છે, પણ સાથે સાથે ગામડાઓની અંદર પણ એક ગામથી બીજા ગામને જોડતા રોડો કરવા માટેના છેક આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારથી માંડીને લગાતાર સતત આપણે રોડ કરતા રહ્યા છે. પણ છતાંય આજે ગામડાની અંદર જો જઈએ અમારા વિસ્તારની અંદર, એ સમગ્ર જિલ્લાની આપણી ડિમાન્ડ કે હજુ પણ અમારે રોડનું કામ બાકી છે, બીજા બધા જ વિકાસના કામો આપણે કરી શક્યા છે. અને આની અંદર ખૂબ બધા રોડ આપણે લીધા છે, પણ છતાંય હજી આપણા સમગ્ર બનાસકાંઠા જિલ્લાનો જે પ્રભારી સાહેબ અહીંયાનો વસવાટ છે એ બીજા બધા કરતાં ગામડાની અંદરથી રહી અને લોકો ફાર્મ હાઉસ તરીકે ખેતરોમાં રહે અને ખેતરોના કારણે કરી અને ખૂબ મોટી ડિમાન્ડ ઊભી થઈ. અને સાથે સાથે બનાસ ડેરી જે દૂધનું મોટામાં મોટું કામ થાય છે, તો એ દૂધ ભરાવા માટે આવવું અને જવું સવાર અને સાંજ, એ માટે અમારી ખૂબ ડિમાન્ડ છે. તો આ પ્રભારી સાહેબ અને અધ્યક્ષ સાહેબ અમારા આપણા જિલ્લાની આ વાત મુખ્યમંત્રી સુધી પહોંચાડી અને વધુ રોડ જે જે ધારાસભ્યોને પાંચ કરોડ કે દસ કરોડના વર્ષે મળે છે એની અંદર હજી પ્રગતિ થાય અને વધારે રકમના જો રોડ મળે તો આવનારા સમયની અંદર જિલ્લામાં આ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપ સૌને પણ સંતોષ આપી શકીએ. ગુજરાત સરકારે આવા અનેક કામો કર્યા છે અને આપણે સૌએ સાથે મળી અને આવનારા સમયની અંદર એ જ પ્રકારના જે આ વિકાસના કામો થઈ રહ્યા છે એ કામો સરકાર જ્યારે કરે છે ત્યારે આપણા જ કામો છે અને કોઈને કોઈ કોઈને કોઈ લોકો માટે એ ઉપયોગી થતા હોય. આ સિંગલ રોડ હતો એના કારણે કરીને અનેક એક્સિડન્ટો આ રસ્તા ઉપર થયા છે, પરંતુ જ્યારે સરકારે આટલી મોટી રકમ આ વિસ્તારની અંદર ફાળવી અને એક હાઈવે જેટલો ડબલ રોડ આ વિસ્તાર માટે જ્યારે થાય ત્યારે ધાનેરા અને આપણો આ થરાદવાળા રોડને જોડતો આટલો મોટો રસ્તો બનવાથી આવનારા સમયમાં અનેક લોકોને ઉપયોગી થાય એ પ્રકારનું કામ.